રાજકોટમાં બહુમાળી ભવન ખાતે વહેલી સવારથી જ અરજદારોની લાંબી કતાર જોવા મળી રહી છે. કોલેજમાં એડમિશન માટે જાતિના દાખલા સહિતના ડોક્યુમેન્ટની જરૂર પડતી હોવાથી ધૂમધકતા તડકામાં પણ અરજદારોની લાંબી કતાર જોવા મળી રહી છે. બહુમાળી ભવન ખાતે નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ લેવા માટે પહોંચેલા વાલીઓમાં પણ ભારે આક્રોશ છે અને જરૂરી ડોક્યુમેન્ટ માટે વાલી અને વિદ્યાર્થીઓ તડકામાં ઊભા રહેવા મજબૂર છે, જેને લઈને વાલીઓમાં પણ આક્રોશ છે. ઉપરાંત તંત્ર દ્વારા પાણીની કે કોઈ અન્ય વ્યવસ્થા કરવામાં નથી આવી તેવા આરોપ લાગી રહ્યા છે. આટલી ગરમીમાં વાલીઓ કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવા મજબૂર છે.
Rajkot શહેરમાં અત્યારે rajkot બહુમાળી ભવન ખાતે અરજદારોની લાંબી લાઈનો લાગી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો તાજેતરમાં જ ધોરણ 12નું રિઝલ્ટ આવ્યું છે અને હવે જ્યારે કોલેજનું જે છે કોલેજમાં પણ એડમિશન લેવાનું હોય છે ત્યારે વિવિધ ડોક્યુમેન્ટ્સ જોતા હોય છે. જાતિના દાખલા, નોન ક્રિમિનલ સર્ટી સહિતના અલગ અલગ જે છે એ ડોક્યુમેન્ટ્સ જોતા હોય છે અને એમના માટે અત્યારે અહીંયા અરજદારો પહોંચ્યા છે. શું કહેશો, આ ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ્સ તમે કઢાવવા માટે આવ્યા હતા અને કેવી
હું છે ને જાતિનો દાખલો માટે આવ્યો છું, પણ જાતિનો દાખલો શું કરવો છે? આધાર કાર્ડમાં જાતિનો દાખલો હોય તો માણસને શું કરવા હેરાન કરવાની? આ પબ્લિક શું કરવા હેરાન છે? તો તડકામાં હેરાન થાય છે. બીજો પ્રશ્ન એ છે કે જાતિનો દાખલો કાઢ્યા પછી ક્રિમિનલનો દાખલો કાઢવામાં આવે છે, તો બે હાથે કરતા હોય તો શું એમને ઓલું પડે નહીં? પાણીની વ્યવસ્થા નહીં, તડકો ઉપર પડે છે, તો એક બારીની જગ્યાએ ત્રણ ત્રણ ચાર બારી રાખતા હોય તો શું પબ્લિક હેરાન થઈ શકે?
તમે ક્યારથી આવ્યા હતા? અને
હું પરમ દિવસે ફોર્મ લેવા માટે આવ્યો. આ કાલે બપોરે 2:30 વાગે હું ઘરે, 2:30 3 વાગે છોકરી લઈને ઘરે ગયો છું. આજે સવારનો 7 વાગે એનો બેઠો છે. આજે મારો નંબર આવ્યો છે. પણ પ્લસમાં હું કહેવા માંગુ છું, આ બધી શું જરૂર છે? તમે આધાર કાર્ડ તો માગો છો, આધાર કાર્ડ બીજું ડોક્યુમેન્ટ માગો છો, એલસી માગો છો, તો આની શું જરૂર છે એમ કહું છું. સરકાર દ્વારા હું એ કહેવા માંગુ છું કે તમે બધું કોમન કરી નાખો તો કોઈ પબ્લિક હેરાન થવાની નથી. કે સ્કૂલોમાં રાખો, કોઈ બીજી વ્યવસ્થા રાખો, ની પાણીની વ્યવસ્થા, પાણી વગર છોકરો ખાધા વગર પાણી વગર બધા હેરાન થાય છે પબ્લિક.
વહેલી સવારમાં આવતા લોકોને તકલીફ પડી રહી છે. બીજી મહત્વની બાબત છે કે માત્ર એક જ બારી છે કે જ્યાં આ સર્ટી નીકળી રહ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો વાલીઓની પણ એવી ડિમાન્ડ છે કે જ્યારે આટલા બધા લોકો હોય ત્યારે એક નહીં પરંતુ 4 કે 5 બારીઓ ખોલવી જોઈએ, જેથી કરીને આ તકલીફ જે છે તેમને સહન ન કરવી પડે. અત્યારે અહીંયા મોટી સંખ્યામાં લોકો છે તેઓ આવ્યા છે અને કહી શકાય કે ક્યાંક ને ક્યાંક નોન ક્રિમિનલ સર્ટી સહિતના જે ડોક્યુમેન્ટ્સ હોય છે જે કોલેજોમાં સબમિટ કરાવવાના હોય છે તે એક બાજુથી એડમિશન માટેની વાલીઓ હેરાન થઈ રહ્યા છે, તો બીજી તરફ એ જે ડોક્યુમેન્ટ છે તે મેળવવા માટે કલાકો સુધી લાઇનમાં ઉભું રહેવું પડી રહ્યું છે. કેમેરામેન કેવી નિમાવત સાથે હાર્દિક જોશી, News18 Gujarati, Rajkot.
આ તરફ ahmedabadમાં સરકારી કચેરીઓ પર વાલીઓ અને વિદ્યાર્થીઓની લાંબી કતાર લાગી છે. કોલેજમાં એડમિશન માટે નોન ક્રિમિલેયર સહિત જરૂરી ડોક્યુમેન્ટ માટે અરજદારોની ભીડ જોવા મળી છે. રિઝલ્ટ આવ્યા બાદ એડમિશન પ્રક્રિયા શરૂ થતા સરકારી કચેરીઓએ ભીડ ઉમટી છે. વાલીઓએ સર્ટિફિકેટ મેળવવા માટે હજુ પણ 5 દિવસ રાહ જોવી પડશે.
દસમા અને 12મા ધોરણનું રિઝલ્ટ આવી ચૂક્યું છે ત્યારે ahmedabad શહેરની સરકારી ચાવડીઓમાં ખાસ કરીને લોકોની ભીડ જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓ સાથે વાલીઓ અત્યારે ખાસ કરીને સરકારી ચાવડીમાં સૌથી વધારે જોવા મળી રહ્યા છે. આપ આરટીઓ કચેરી ખાતે આવેલી સરકારી ચાવડીને જોઈ રહ્યા છો કે જ્યાં લોકો છે બપોરના 12 વાગે પણ ખાસ કરીને સર્ટિફિકેટ મેળવવા માટે અને ડોક્યુમેન્ટ જમા કરાવવા માટે લાઇનમાં ઊભા છે.
ગુજરાત યુનિવર્સિટીની અંદર એડમિશન લેવું હતું, તો એના માટે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ એમને માગ્યું, તો એને મેં એના માટે અહીંયા આવ્યા હતા સવારથી. તો અમે ત્યાં ફોર્મ લીધું, ફોર્મ ભર્યું અને પછી ત્યાંથી અહીંયા જે સોગંદનામું કરવાનું હોય અને પછી જે બે ત્રણ બીજા સહી સિક્કા કરવાના, એ પછી અમે ત્યાંથી અમને એક સ્લીપ મળી, જે અમને એવું કીધું કે 18 તારીખે તમને આનું રિલીઝ થશે. કારણ કે હવે અમે આ સર્ટિફિકેટ જ્યારે આવશે પછી અમે આના તમામ ડોક્યુમેન્ટ્સ ત્યાં અમે સાયબર કેફેમાંની અંદર આપીશું.
બિલકુલ, તો સરકારી જે દસ્તાવેજ છે અને તેમની સાથે ખાસ કરીને વાત કરવામાં આવે તો પ્રમાણપત્ર છે, તો જલ્દી મળી જાય તેવું અનેક પરિવારો છે તેઓ ઈચ્છી રહ્યા છે. ખાસ કરીને ahmedabad શહેરની અંદર અલગ અલગ વિસ્તારની અંદર આ પ્રકારે એડમિશન લેવાની કવાયત શરૂ થઈ ગઈ છે. કોલેજના મેરિટ લિસ્ટની તો વાત બરાબર, પરંતુ તેની માટે જરૂરી તમામ પ્રકારના જે પ્રમાણપત્ર છે તે જલ્દી મળી જાય તેવું તમામ પરિવારોની સરકારને અપીલ છે. કેમેરા પર્સન પંકજ મકવાણા સાથે દીપિકા કુમાર, News18 Gujarati, Ahmedabad.
નવસારીમાં ગ્રીડ નજીકના હાઈવે પર ઓવરબ્રિજના સ્લેબના પોપડા પડ્યા છે. ગ્રીડ સ્થિત મેલડી માતાજીના મંદિર પાસેથી પસાર થતા ઓવરબ્રિજના સ્લેબના પોપડા પડ્યા. ઓવરબ્રિજ નીચેથી હજારો વાહનોની અવરજવર છે, પરંતુ કોઈ જાનહાનિ નથી નોંધાઈ. સમગ્ર ઘટનાના પગલે ગ્રામ્ય પોલીસ દ્વારા બેરિકેડ મૂકી લોકોને ત્યાંથી પસાર થતા અટકાવવાની કામગીરી હાથ ધરાઈ છે. તો ધારીના ગ્રામ્ય વિસ્તારમાં સિંહના આટાફેરા છે. એક સાથે 10થી વધુ સિંહનું ટોળું જોવા મળ્યું છે. સિંહ, સિંહણ અને બાળ સિંહનું આ ટોળું છે. તેઓ લટાર મારતા જોવા મળ્યા છે. રસ્તો પસાર કરી રહેલું સિંહનું ટોળું મોબાઈલના કેમેરામાં કેદ થયું છે. સિંહના ટોળાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. સિંહનું ટોળું જોવા મળી રહ્યું છે. એક સાથે આટલા બધા સિંહ કદાચ તમે ક્યારેય નહીં જોયા હોય. તેમાં બાળ સિંહ પણ છે. તો આખો પરિવાર છે, કદાચ એકથી બે પરિવાર આ હોઈ શકે છે તેવું લાગી રહ્યું છે, કારણ કે નાના જે બચ્ચા છે તેની સંખ્યા અહીંયા વધુ જોવા મળી રહી છે. કદાચ ત્યાંથી પસાર થતા કોઈ વ્યક્તિએ તેના મોબાઈલના કેમેરામાં આ વિડીયો લીધો હોય તેમ લાગી રહ્યું છે. તો એક સાથે આટલા સિંહ લગભગ ક્યારેય જોવા નથી મળતા. 5થી 7 તમે જોયા હશે, પરંતુ એક સાથે આપ ગણી શકો છો કે 10થી પણ વધારે આ સિંહ છે અને તેમાં બાળકોની સંખ્યા વધારે છે.
યુવાનો માટે ચિંતાજનક સમાચાર છે. યુવાનોમાં હાર્ટ એટેક બાદ બ્રેઇન સ્ટ્રોકનો ખતરો વધ્યો છે. કોવિડ પહેલાની સરખામણીમાં બ્રેઇન સ્ટ્રોકના કેસ ડબલ થયા છે. યુવાનોમાં અગાઉ 15% જેટલા કેસ નોંધાયા હતા, જે વધીને હવે 30% થયા છે અને યુવાનોમાં બ્રેઇન સ્ટ્રોકના વધતા કેસ ચિંતાજનક છે. યુવાનોમાં હવે હાર્ટ સ્ટ્રોક બાદ બ્રેઇન સ્ટ્રોકનો પણ ખતરો છે. નાની વયે બ્રેઇન સ્ટ્રોક તબીબો માટે પણ ચિંતાનો વિષય છે. કોરોના બાદ બ્રેઇન સ્ટ્રોકના કેસ સિવિલ હોસ્પિટલમાં પણ નોંધાયા. તબીબોએ યુવાનોમાં વધતા સ્ટ્રેસને બ્રેઇન સ્ટ્રોકનું કારણ બતાવ્યું છે અને થોડીવાર માટે આંખોમાં અંધાપો આવવો તેમજ ચક્કર આવે, બીપી ચેક કરવાની સલાહ તબીબો આપી રહ્યા છે. ઉપરાંત જેને બીપીની સમસ્યા હોય તેને બીપીની દવાઓ ફરજિયાત લેવાનું તબીબ કહી રહ્યા છે.
છેલ્લા કેટલાક વખતથી જે યુવાનોમાં સ્ટ્રેસ અને એના કારણે જે હાઇપરટેન્શન એટલે કે બ્લડ પ્રેશર વધી રહ્યું છે, એ એક મેઇન રીઝન છે. બીજું રીઝન છે બેઠાડું લાઇફસ્ટાઇલ અને જંક ફૂડ, એના કારણે કોલેસ્ટ્રોલ તમારો વધતો જાય છે અને એક્સરસાઇઝનો અભાવ. આ બધાના કારણે શું થાય કે બ્રેઇનમાં જે તમને લોહી સપ્લાય કરતી હોય એ નળીઓ સાંકડી થાય અને એના કારણે જો બ્રેઇનને ડેમેજ થાય એને બ્રેઇન સ્ટ્રોક કહેવાય અને આ કિસ્સા વધવાના આ મેઇન મેઇન રીઝન છે.
હાર્ટ એટેકથી વધુ એકનું મોત થયું છે. વલસાડમાં ડીજે સંચાલકનું હાર્ટ એટેકથી મોત થયું છે. 55 વર્ષીય રાકેશ નગરકર ઘરે આરામ કરતા હતા અને તેવા સમયે જ હાર્ટ એટેક આવ્યો. સારવાર માટે કસ્તુરબા હોસ્પિટલમાં તેમને ખસેડવામાં આવ્યા. પીએમ report બાદ મૃત્યુનું સાચું કારણ બહાર આવશે. કરમસદમાં એમજીવીસીએલ કચેરીમાં તોડફોડ થઈ છે. વીજ પુરવઠો ખોરવાતા મોગરી ગામના ગ્રાહકો રોષે ભરાયા છે. એમજીવીસીએલ કચેરીમાં ટોળાએ કરી છે તોડફોડ. ઓપરેટર અને સિક્યુરિટીને મારી નાખવાની ધમકી પણ આપી છે. તો પવનને લઈ વાયર તૂટી જતા વીજ પુરવઠો ખોરવાયો હતો. વિદ્યાનગર.